નમસ્કાર મિત્રો, કી હે? રામ રામ સીતારામ. આજ સહી દેવરિયા જાઉં. કાલે બેલો કરવા હાટુ આડાવરાથી ડાટા મગ માગે આવ્યા હતા, પણ એકેય ડાટામાં મેળ ન આવ્યો. એટલે પછી આજે એવું ડિસિઝન લીધું કે સહી દેવરિયાથી ઘટતા ડાટા લેવે, રાપડીને ડાટા બે લેવે અને બેલો પછી બનાવીએ. તો બેલો બનાવીને પછી કાલે ખાતર ખેતરમાં હાલીએ. એટલે અટાણે જા હું સહી દેવરિયા ડાટા લેવા, ડાટા લઈને આવે ને પછી હાથી બનાવે.
ચા શોકેસ લુવાનો હે તું જરાનું કામકાજમાં એક બાકી ઉતો નથી. આખા કાસવાણા નીકળે છે. આવી રીતના ચા આવી રીતના નીકળે છે. બધા એવી રીતે આ કાસું હોય બધા નીકળે છે. લુવે પાછા ગોઠવી દેવાનું. તો જરા કર્યા ને તો હોલનો ઓલા રૂમનો શોકેસ લુવાના, તો આ એક રૂમનો બાકી હતો શોકેસ લુવાનો. આજ કે લુવે નાખ એમાં ફીફી ધૂળ હા મલક સડે છે. અહીં લુવે પછી પાછા અહીં ગોઠવી દેવાના. અહીં પાણી જરીક વાર સુકાવા દે, નકર તમે સોટે જાય ધૂળ બધી. આમાં બધા કાચના હે ને ગલાસું, ત્યાં બધું ધ્યાન રાખવું પડે, નકર પડે તો તૂટે જાય. ક્યાં કસોરા ને બધા કાચના જ છે.
એમાં બધું લુવાઈ ગયું ને શોકેસ ને આ બધા કાચના ઉતારી, અડધા આમ ક્યાં અડધા આમ ક્યાં, આ પડ્યા થોડા, બધાને ફટાફટી ગોઠવી દો. ફટાફટી તને ધ્યાન રાખવું પડે, આ કાચના હે હેઠા પડે જાય તો સીધે સીધું ભાંગવાનું જ થઈ જાય, ભાંગે જ પડે. એટલે ધીરે ધીરે નિરાંતે બધું ગોઠવી દો.
ફોન ચાર્જિંગ કરે ને તારામાં તડાકા થાય અંદર, બદલા અંદર તડાકા થાય ચાર્જરમાં.
હમ એ બદલા થઈ ગયું.
હા, ચાર્જરમાં હે ને મલક તડાકા થાય. આપણો ફોન ચાર્જિંગ મૂકતા હતા ને તાર બીજો બોર્ડ ચડાવવા દીકા હું. હા, ઓલો બોર્ડ બગડે ગયો તો ને બીજો બોર્ડ ચડાવવા. હા, ઓલો બોર્ડ બગડે ગયો તો હાવ હાવ પૂરો થઈ ગયો તો. હા, એટલે હવે ને બીજો બદલાવા. હા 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 પણ આજે આમાં ફિટ તો કરી લેવા દે.
આ મોટરસાયકલ નવી કરે હે.
મોટરસાયકલનું રિપેરિંગ હાલે. હા,
ખબરો બીજો નાખવો ભાઈ,
જય રિપેરિંગ. હા, બો શીખે
ખબરો બીજો નાખવો.
ખોબરો ને ઇન્ડિકેટર ને બધા નવા નાખવા.
હા,
હા, જય રિપેરિંગ જોવે શીખે જય. આ પછી જય ગેરેજ કરીએ. કરવી ગેરેજ.
આ ઓલું જૂનું હતું એ કાઢ્યું ને નવું લઈ આવ્યા તો એ ફિટ કરાય.
એ ભાંગમાં તું કામ કરવા એ ભાંગે નાખ્યું.
આ ઇન્ડિકેટર એક દી ભાંગે પડ્યો તો
ઉન્યો રે ઉન્યો રે, તું નટકી નહીં ગયા થી એક.
ઈ વાય ખાંભી પડી.
ઇન્ડિકેટર એ ભાગે પડ્યો, ખોબરોય ભાગે પડ્યો.
ખૂબ
કોણ પડ્યો ન કહેવાય.
જીણકો હાદસો થઈ ગયો.
ખબરોય ભાગે પડ્યો, ઇન્ડિકેટર એ ભાગે પડ્યા, પડ્યો કોણી નીકી નાખ્યો.
આ ઈ પડ્યો કોણી ખબર ન પડી.
હા,
અમે ત્રણ ચાર દી જયારે મોટરસાયકલ સામું જોયું ને તાર ખબર પડી.
ત્યાં તો ઇન્ડિકેટર આમ તો રે આમાં.
હા,
હા હા, પણ આજે ઉગતા ખરી તું. પછી એમાં આપણે ઘણું કામ કરવાનું બાકી છે.
પડવું પડવું થયા તો ઉતરે ગયા ને મોટરસાયકલ પડે ગઈ ને.
હું તો ઠેકડો મારે ગયો પછી. હું તો ઠેકડો મારે ગયો પછી મોટરસાયકલ પડે ગઈ. હું ઠેકડો મારે ગયો. હું ઠેકડો મારે ને ઉતરે ગયો હેઠો.
જય નહીં મારવો તો
માર માર ઠેકડો માર તું.
જય નહીં ઠેકડો મારવો મારે.
મારવો ને
ટિફિન લઈને આવતા હતા ને, ટિફિન નો ડબરો વાહેલી વાહેલા વ્હીલમાં આવે ગયો તો ને.
ખુલે ગયું તું ટિફિન તો વહેલા વ્હીલમાં આવે ગયું ટિફિન. ની મારી બ્રેક.
ટિફિન ને કઈ નથી.
વીકેન્ડ ટિફિનમાં કઈ ન થયું, ડબરો ફેરે નીકળે ગયો વ્હીલમાંથી ગોળ.
બ્રેક ના મારી હતા એ ડબરો નીકળે જાત તોય ના પડત.
એ તો સેન્ડમાં આવે જાત.
ના રે પાસે ને મને આવે ત્યાં તો વલ્યું હું યાદ કવર હોય એનો એમાં આવત નહીં, ડબરો પડે જ જવાનો હતો. એ તો બ્રેક મારી એટલી જ પડ્યો.
ભડાકો બોલ્યો પછી તો બ્રેક તો મારે જ ને કે કામ થયું.
તો પણ પડ્યા પડ્યા પડવાની તો પૂરી સલામતી રાખે ને બ્રેક મારવાની હોય કે બ્રેક મારે પડે ને જવાનો હોય.
હા હા એ રહ્યો ઈ.
પછી તાર ઝટઝટમાં મને લાગે એટલે મગજ જ નહીં આવ્યું.
હા પણ ઈ જ કરવું. હા હા ઈ જ કરે જો હું હું હે ને ઈ ઈ રહી રેડ રેડ લાઈટ તાર રહી ભાઈ કરદા ત્યાં હું ઈ જ કર.
બપોરાનો થઈ ગયો હો, તમારે કરવું હોય તો બપોરાનો બપોરા.
બપોર આ ઈ થઈ જાય બપોર વાંચી એક પકડ દે મને. વાહ આ ખુલે ગુણ લે નહીં જતું પકડ પકડી પડી.
હો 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 હો.
એક બે ત્રણ ત્રણ સ્ક્રૂ માથે હે લગભગ. એ આખું ઉપડે જાય.
એ ઓલો કાંટો જે બદલાવવાનો ઈ જ ખોલજે પાછો.
એ આખું એ તો પેક છે, બધું ભેગું જ છે આમાં.
એમ
હમ ખુલીએ ઉપડીએ બધું ભેગું.
પાછો ફીટ થાય તો થાય.
એ ફીટ થઈ જાય. નહીં થાય તો શીખવાતા જડીએ.
તો કામ કામ નું લે કે નહીં થાય તો એક વાત જડી હે તો કામ કામ તમે બાપ દીકરો કારીગર કેવાઓ. અરે ભાઈ કાંઈ ને તું બોલે.